ફાઈનલ યાર જવાનું છે ને, મેળામાં જવાનું હોય.
ચલો ભાઈ ચલો, કાલ તો પંદરમી ઓગસ્ટ છે, કેક બેક નો બધો ઇંતજામ થઈ ગયો, તિરંગા વિરંગા બધું લાવી લીધું. કાલ તો ફૂલ મસ્તી કરવાની.
એ વાહ વાહ વાહ, એ હવે તો મોજ, કાલ તો કેક બેક આપણે મોજ કરશું.
ફૂલ મસ્તી કરવાની કાલ, ફૂલ મસ્તી. કાલ ફૂલ એટલી મસ્તી કરવી ને તમે જુઓ ખાલી. એક બે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કાલના દિવસે કોઈ આગા પાછા થતા નહીં, કાલ ફૂલ મસ્તી કરવાની છે.
હા ભાઈ, ફૂલ મસ્તી કરવાની.
બરાબર હે ને ધવલ? કેમ ધવલ, તું કઈ બોલતો નથી?
તમને શું લાગે? ચલો, તમારા કહેવાથી શાયદ કાલે આપણે અ, Swatantrata Diwas મનાવી પણ લેશું, બરાબર? પણ શું આપણે એક દિવસ માટે જે આ પ્રેમ દર્શાવી એ યોગ્ય છે? કેમ કે આ લડત માટે તો કેટલાય મહાપુરુષોએ અને ક્રાંતિકારીઓએ, લાખો વ્યક્તિઓએ આના માટે બલિદાનો આપ્યા છે. શું આ યોગ્ય છે? તમને શું લાગે, આ મસ્તી કરવાનો તહેવાર છે?
ધવલની વાત તો સાચી, પણ ધવલ, એના સિવાય આપણે કરી પણ શું શકીએ? એવું તો શું કરી શકીએ તો પંદરમી ઓગસ્ટ સાચી રીતે મનાવી શકીએ આપણે?
જો સાચા અર્થમાં પંદરમી ઓગસ્ટને મનાવી જ હોય ને, તો માત્ર એક દિવસ માટે નહીં, પરંતુ વર્ષના ત્રણસો ને પાસઠ દિવસ માટે મનાવી.
પણ ધવલ, એવું તો આપણે બીજું શું કરી શકીએ?
સાચા અર્થમાં જો આપણે પંદરમી ઓગસ્ટને મનાવી જ હોય ને, તો જે મહાપુરુષોએ અને જે ક્રાંતિકારીઓ આપણા માટે બલિદાન આપ્યા ને, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આપણે શિક્ષણ, સ્વચ્છતા અને ન્યાય માટે જાગૃતિના કામ કરવા પડે.
પણ ધવલ, તું કે એટલું આસાન પણ નહીં. આપણે પાંચ જણા ભેગા થઈને આખો દેશ થોડી બદલી શકશું.
બિલકુલ સાચી વાત કીધી તમે લોકોએ. તમારા પાંચ જણથી ભારત દેશ નથી બદલાવાનો, પણ એક રસ્તો છે કે તમે દેશ બદલવા માટે કઈ કામગીરી કરવા ચાહતા હોય તો હું તમને રસ્તો બતાવી શકું છું. કારણ કે દરેક લોકો એવું વિચારે છે આ ભારત દેશના કે અમારા પાંચ જણાથી આ દેશ નથી બદલાવાનો, કે પાંચ જણાથી કોઈ ક્રાંતિ નથી આવી જવાની. પણ ભગતસિંહ એકલા હતા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એકલા હતા, ગાંધીજી એકલા હતા, સુભાષચંદ્ર બોઝ એકલા હતા, સરદાર વલ્લભભાઈ પટેલ એકલા હતા. જેટલા મહાપુરુષો છે એણે પોતપોતાની રીતે પોતાની પદ્ધતિથી દેશને આઝાદ કરવાની ક્રાંતિની જે મસાલ જે છે એ સળગાવી હતી અને એક મુવમેન્ટ ચલાવી હતી. એક પણ વ્યક્તિ હોય ને તો પણ દેશ બદલવા માટે પૂરતો છે. તમારો આખા દેશ બદલવા જવાની જરૂર નથી, પણ તમે જે સોસાયટીમાં રહો છો, જે મહોલ્લામાં રહો છો, એ મહોલ્લામાં તમે જો તમે પરિવર્તન લાવી શકતા હોય, ક્રાંતિ લાવી શકતા હોય, જાગૃતિ લાવી શકતા હોય, તો એ દેશ પ્રેમ જ છે. અને મહેન્દ્રે કીધું કે અમે તિરંગા બિરંગા લઈ આવ્યા છીએ. આ શું શબ્દ છે? તિરંગા બિરંગા, આ કોઈ શબ્દ છે? એ તિરંગા શબ્દ એ કેટલો મહાન શબ્દ છે. એ આપણા દેશનો રાષ્ટ્રધ્વજ છે, એ આપણી શાન છે, આપણી ઇજ્જત છે. અને એમ કહેવા જઈએ ને તો આપણા સમગ્ર ભારતવાસીઓનું, ભારત દેશના જેટલા પણ લોકો છે એ બધાનું નાક છે. એને તિરંગા બિરંગા શબ્દ ના વપરાય, એને રાષ્ટ્રધ્વજ શબ્દ વપરાય, એને તિરંગો શબ્દ વપરાય. તો તમે જે સોસાયટીમાં રહો છો એટલી સોસાયટીમાં માત્ર શિક્ષણ માટે કામ કરો, સ્વચ્છતા માટે કામ કરો, અથવા તો તમે કોઈ સામાજિક લડત લડો જેમાં કોઈને તમે ન્યાય અપાવડાવો, અન્યાય અત્યાચાર સામે લડો, આટલું કરો તો એ દેશ પ્રેમ છે. અને આ દેશ પ્રેમ જે છે ને એ એકવાર તમારા આગળ જાગી જશે ને તો તમને મસ્તી કરવાની, પાર્ટી કરવાની, કેક કાપવાની કે ડીજેમાં નાચવાની ઈચ્છા નહીં થાય. ત્યારે તમને પંદરમી ઓગસ્ટ એવી ઈચ્છા થશે કે મૂછને તાવ દઈને અને તમે ઊભા હશો અને તમને એવી ઈચ્છા થશે કે આ દેશ માટે મરવાનું પણ આવે તો રાજી ખુશીથી હસતા ચહેરે બલિદાન આપીએ, શહીદ થઈએ. દેશ પ્રેમ જગાડવો એ જેવા તેવા લોકોનું કામ નથી. દેશ પ્રેમ જગાડવા માટે એક જુનૂનની જરૂર છે, એક વિચારની જરૂર છે. એક વિચાર જ્યાંથી પેદા થાય અને છેવાડાના લોકો સુધી એ વિચાર ફેલાય એનું નામ ક્રાંતિ છે. તમે જુઓ, આજે જેટલા મહાપુરુષો છે એ અત્યારે કોઈ જીવિત નથી, પણ આજે એમના વિચારો જીવતા છે, આપણા દિલોમાં એ જીવે છે. તો એક દિવસનો દેશ પ્રેમ બતાવીને ખોટા આડંબરો કરવાનું આપણે બંધ કરીએ. એક દિવસે આપણે ભારત માતા કી જય, હિન્દુસ્તાન જિંદાબાદ, જય ભારત, જય સંવિધાન આવું કહેવાનું બંધ કરીએ એક દિવસ માટે. આનો કોઈ અર્થ નથી. જેમ ધવલભાઈએ કીધું કે દેશ માટે કંઈ કરવું છે તો એક દિવસ નહીં, પરંતુ વર્ષના ત્રણસો ને પાસઠ દિવસ આપણે દેશ પ્રેમ બતાવવો પડશે. અને એને જ કહેવાય સાચી દેશભક્તિ, રાષ્ટ્રપ્રેમ અને એક સુરવીર, એક ક્રાંતિકારી. તો એના માટે હવે આપણે શું કરીશું? આજથી જ પ્રતિજ્ઞા લઈ લો કે હું આજથી મારા દેશ માટે હર હંમેશ માટે હું જે જગ્યાએ રહું છું એટલું વાતાવરણ હું બદલીશ, એટલા વાતાવરણ માટે હું કામ કરીશ. જો આવી રીતે તમારી જેમ યુવાનો બધા પોતપોતાના મહોલ્લામાં, પોતપોતાના સમાજમાં અને પોતપોતાના વિસ્તારની અંદર જો આવી રીતે ક્રાંતિ ફેલાવે ને તો દેશમાં પરિવર્તન ચોક્કસથી આવશે. અને જે મહાપુરુષો બલિદાન આપ્યું છે એ મહાપુરુષોના સપનાનું ભારત જરૂર બનશે. તો આપણે હવે એક જ કામ બાકી રહ્યું છે.
સાવધાન! આજથી હું પ્રતિજ્ઞા લઉં છું ભારતના બંધારણના સમક્ષ કે આજથી હું જે વિસ્તારમાં રહું છું ત્યાં લોકોને ન્યાય અપાવવા માટે લડત આપતો રહીશ અને ન્યાય માટે લોકોને જાગૃત કરતો રહીશ.
હું પ્રતિજ્ઞા લઉં છું કે જે વિસ્તારમાં રહું છું તે વિસ્તારને હંમેશા સ્વચ્છ રાખીશ અને સ્વચ્છતા માટે લોકોને જાગૃત કરતો રહીશ.
આજથી હું પ્રતિજ્ઞા લઉં છું કે હું જે વિસ્તારમાં રહું છું તે વિસ્તારમાં જરૂરિયાતમંદ બાળકોનું શિક્ષણનું પ્રમાણ વધારીશ, તેમજ તેમને પૂરતું શિક્ષણ મળે તેના પ્રયત્નો કરીશ અને શિક્ષણ માટે જાગૃતિ ફેલાવવાનો કોશિશ કરીશ.